Amreli જિલ્લામાં સતત હેત વરસાવી રહ્યા છે મેહુલિયા રાજા અને ખેડૂતો તેને પરિણામે ખુશખુશાલ ભાસી રહ્યા છે. Amreli જિલ્લામાં ચોમાસું જામેલું છે. જિલ્લા પર મેહુલિયો સતત હેત વરસાવી રહ્યો છે. rajulaના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થયેલી હતી. rajulaના વાવેરા, કોવાયા, લોટપુર, વરાહ સ્વરૂપ સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો. કોવાયા અલ્ટ્રાટેક કંપની નજીક ધોધમાર વરસાદ ખાબકેલો હતો, તો જાફરાબાદ કોસ્ટલ બેલ્ટના ગામોમાં પણ વરસાદ પડેલો હતો. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડેલો હતો. જાફરાબાદના મિતિયાળા, વાઢ, બાબરકોટ સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો. કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામ્યું છે, તો બીજી બાજુ લાઠી શહેરમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના વરસાદ પડેલો હતો. Amreli જિલ્લાના મોટાભાગના તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Amreli જિલ્લામાં સતત બે દિવસથી અવિરત વરસાદને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.